નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં, જેમાં આપણે વાત કરીશું ત્રણ વહુઓ કુતરીઓ બની ગઈ. તો વિડીયો અંત સુધી જરૂર જુઓ. એક નાના ગામમાં એક વૃદ્ધ માજી રહેતી હતી. તેમને ત્રણ દીકરા અને ત્રણ વહુઓ હતી. વૃદ્ધ માતા ખૂબ જ ધાર્મિક હતી અને દરરોજ પૂજાપાઠમાં સમય પસાર કરતી. તે સવારે વહેલા ઉઠીને સ્નાન કરતી અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરતી. કારતક મહિનામાં તે ખાસ કરીને સ્નાન અને પૂજા કરતી હતી. તે ભગવાનને માખણ, મિશ્રી, દહીં અને તુલસીના પાંદડાઓનો ભોગ ધરાવતી અને પછી તે પ્રસાદ પડોશીઓમાં વહેંચતી. ગામના લોકો તેના પૂજા પાઠનો ખૂબ જ આદર કરતા. વૃદ્ધ માતાનો નિયમ હતો કે તે કારતક મહિનામાં દરરોજ ગંગા સ્નાન કરવું અને પૂજા કરવી. કારતક પૂર્ણિમાના દિવસે તે વિશેષ રૂપે ગંગા સ્નાન માટે જતી અને ભોગ બનાવીને ભગવાનને ધરાવતી. પણ તેની ત્રણેય વહુઓને આ બધું જરાય પસંદ નહોતું. તેઓ અવારનવાર તેની આસ્થાની મજાક ઉડાવતી અને પ્રસાદ ખાવાની ના પાડતી. તેઓ કહેતી, આમાં તુલસીના પાંદડા છે, અમે આ ખાઈ શકીએ નહીં, આ બધું દેખાડો છે. આ સાંભળીને વૃદ્ધ માતા ખૂબ દુઃખી થતી, પણ તે ચૂપચાપ પોતાની પૂજા કરતી રહેતી. વૃદ્ધ માતાના પતિ થોડા સમય પહેલા જ ગુજરી ગયા હતા, તેથી તે એકલી હતી. તેના દીકરાઓ પણ પોતાની પત્નીઓના કહેવા પર આવીને તેનાથી દૂર થઈ ગયા હતા. હવે તે માત્ર પોતાના પૂજા પાઠમાં જ મન લગાવતી અને પડોશીઓમાં પ્રસાદ વહેંચતી. પરંતુ તેની ત્રણેય વહુઓને આ બધું ખૂબ જ ખરાબ લાગતું. તેઓ વિચારતી કે આ સાસુ જ્યારે જુઓ ત્યારે પૂજાપાઠમાં લાગેલી રહે છે, બિનજરૂરી ખર્ચ કરે છે, પંડિતોને બોલાવે છે, દાન પુણ્ય કરે છે. જો તે મરી જાય તો સારું, ઓછામાં ઓછો આ ખર્ચ તો બચશે. વૃદ્ધ માતાએ પોતાના ત્રણેય દીકરાઓને ખૂબ પ્રેમથી ઉછેર્યા હતા. તેણે અને તેના પતિએ મળીને તેમનો ઉછેર કર્યો હતો. પરંતુ હવે જ્યારે તેને પોતાના દીકરાઓની સૌથી વધુ જરૂર હતી, ત્યારે તેઓ તેનાથી મોં ફેરવી ચૂક્યા હતા. વૃદ્ધ માતા દિવસ-રાત ભગવાનને પ્રાર્થના કરતી અને પોતાના બાળકો માટે આંસુ વહાવતી. તે વિચારતી, હે ભગવાન, મેં તો ક્યારેય કોઈનું ખરાબ કર્યું નથી, તો પછી મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? એક દિવસ વૃદ્ધ માતા પોતાના ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સામે બેસીને પ્રાર્થના કરી રહી હતી. તેની આંખોમાં આંસુ હતા અને તે ભગવાનને કહી રહી હતી, હે ભગવાન, મને આ દુઃખમાંથી મુક્તિ અપાવો, મારા બાળકોનું ભલું કરો.
અને તેમને સાચો રસ્તો બતાવો. આ રીતે વૃદ્ધ માતાએ પોતાના પૂજાપાઠ અને દાન-પુણ્યના નિયમો છોડ્યા નહીં. પણ તેની ત્રણેય વહુએ નક્કી કરી લીધું હતું કે તેઓ હવે આ ઘરમાંથી નહીં રહે અને વહેંચણી કરીને અલગ થઈ જશે. તેઓ વિચારતી હતી કે જો અમે અલગ થઈ જઈએ તો પોતાની મરજીથી રહી શકીશું અને સાસુના પૂજા-પાઠના ખર્ચમાંથી બચી શકીશું. ત્રણેય વહુએ એક દિવસ અંદરોઅંદર વાત કરી અને વહેંચણીની યોજના બનાવી. તેમણે પોતાના પતિઓને કહેવાનું શરૂ કર્યું કે હવે તેમને અલગ થઈ જવું જોઈએ. નાની વહુએ પોતાના પતિને કહ્યું, "જુઓ, મોટા ભાઈના બાળકો મોટા થઈ રહ્યા છે અને આપણા બાળકો નાના છે. આપણે હજુ ખૂબ મહેનત કરવાની છે, બાળકોને ભણાવવાના છે. જો આપણે અલગ થઈ જઈશું તો આપણા બાળકોનું સારી રીતે દેખભાળ કરી શકીશું. સાસુનો ખર્ચો ખૂબ જ વધારે છે. તે હંમેશા પૂજા-પાઠમાં લાગેલી રહે છે અને ખૂબ જ પૈસા ખર્ચે છે." વચલી વહુએ પણ પોતાના પતિને સમજાવ્યો, "જુઓ, હવે વહેંચણી થવી જ જોઈએ. આપણે આપણી મરજીથી રહીશું. શું ખર્ચ કરવો છે અને શું નથી કરવો એ આપણે જાતે નક્કી કરીશું. સાસુના નખરા અને ખર્ચા હવે સહન થતા નથી. આપણે અલગ રહીને આપણા બાળકોનું ધ્યાન રાખવાનું છે." મોટી વહુએ પણ પોતાના પતિને આ જ વાત કરી. "બાળકો મોટા થઈ રહ્યા છે. આવતીકાલે તેમના લગ્ન, સગાઈ કરવાના છે. જો પૈસા કમાતા રહીશું અને સાસુનો ખર્ચ કરતા રહીશું તો કેવી રીતે ચાલશે? જો આપણા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરવું હોય તો આપણે અલગ થવું જ પડશે." ત્રણેય વહુએ પોતપોતાના પતિઓને સમજાવીને પટાવીને તેમના મનમાં વહેંચણીની વાત ઠસાવી દીધી. ત્રણેય ભાઈઓ હવે વહેંચણી માટે તૈયાર થઈ ગયા. ગામના પંચોને બોલાવવામાં આવ્યા અને ઘરની વહેંચણી કરવાની વાત થઈ. ત્રણેય વહુએ પણ વહેંચણીમાં ભાગ લેવા માટે તૈયાર થઈ ગઈ. ગામના પંચોએ ઘરના ચાર હિસ્સામાં વહેંચણી કરી. ત્રણ દીકરાઓ માટે અને એક વૃદ્ધ માતા માટે. ઘરના તમામ સામાન પણ ચાર હિસ્સામાં વહેંચી દેવામાં આવ્યો. વૃદ્ધ માતાને ઓછો હિસ્સો આપવામાં આવ્યો કારણ કે તે એકલી હતી અને તેને વધારાની જરૂર નહોતી. પંચોએ કહ્યું કે જે કોઈ વૃદ્ધ માતાને પોતાના હિસ્સામાં રાખશે તે તેનું ધ્યાન રાખશે. નાની વહુએ સ્પષ્ટ ના પાડી દીધી, "હું વૃદ્ધ માતાને મારા હિસ્સામાં રાખી શકું નહીં. તેનો ખર્ચો ખૂબ વધારે છે. પૂજા-પાઠમાં ઘણા પૈસા ખર્ચે છે. અમારે અમારા બાળકોનું ધ્યાન રાખવાનું છે." વચલી વહુએ પણ ના પાડી દીધી, "હું પણ વૃદ્ધ માતાને મારા હિસ્સામાં રાખી શકું નહીં. તે અમને ક્યારેય પસંદ કરતી નથી અને અમને પણ તેની જરૂર નથી." મોટી વહુએ પણ એ જ જવાબ આપ્યો, "હું પણ વૃદ્ધ માતાને મારા હિસ્સામાં રાખી શકું નહીં.
અમારે અમારા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરવું છે અને તેના માટે અમારે વહેંચણી કરવી જ પડશે. વૃદ્ધ માતા એકલી રહી ગઈ. પંચોએ પોતાનો નિર્ણય સંભળાવ્યો અને ચાલ્યા ગયા. ત્રણેય વહુએ પોતપોતાનો સામાન પોતાના હિસ્સામાં રાખી લીધો. વૃદ્ધ માતાના હિસ્સામાં જે ઝૂંપડી આવી હતી તે તેમાં રહેવા લાગી. તે એકલી હતી અને પોતાના દીકરાઓથી નિરાશ થઈને પોતાના ભગવાનને પ્રાર્થના કરતી રહેતી હતી. હવે વૃદ્ધ માતા પોતાના હિસ્સાની નાનકડી ઝૂંપડીમાં રહેવા લાગી. તે રોજ સવારે વહેલા ઉઠીને ગંગા સ્નાન કરતી અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરતી. તે પહેલાંની જેમ જ ભોગ બનાવીને ભગવાનને ધરાવતી અને પછી આસપાસના પડોશમાં પ્રસાદ વહેંચતી. પરંતુ હવે તે ખૂબ જ એકલી થઈ ગઈ હતી. તેના ત્રણેય દીકરાઓએ તેનાથી મોં ફેરવી લીધું હતું અને તેની વહુએ તેને ઘરમાંથી બહાર કરી દીધી હતી. તે રોજ ભગવાનને પ્રાર્થના કરતી, હે ભગવાન, હે પ્રભુ, મને આ દુઃખમાંથી છુટકારો અપાવો. મારા બાળકોનું ભલું કરો અને તેમને સાચો રસ્તો બતાવો. વૃદ્ધ માતા પાસે જે થોડો ઘણો લોટ, દાળ અને ચોખા હતા તે તેનાથી પોતાનું ગુજરાન ચલાવતી. તે વિચારતી કે હવે મારે જિંદગી આ જ રીતે પસાર કરવી પડશે. મારા બાળકોએ મને છોડી દીધી છે, પરંતુ હું ભગવાનની ભક્તિ નહીં છોડું. તેની ભક્તિમાં કોઈ ઉણપ આવી નહીં. તે દરરોજ તુલસીના પાંદડાઓથી ભગવાનનું પૂજન કરતી અને પડોશીઓને પ્રસાદ વહેંચતી. એક દિવસ જ્યારે વૃદ્ધ માતા પોતાની ઝૂંપડીમાં બેઠી રડી રહી હતી, ત્યારે એક યુવક આવ્યો. તેણે દરવાજો ખખડાવ્યો. વૃદ્ધ માતાએ દરવાજો ખોલ્યો અને જોયું કે એક 17થી 18 વર્ષનો હૃષ્ટપુષ્ટ યુવક ઊભો હતો. તેના ચહેરા પર તેજ ચળકી રહ્યું હતું. તેણે કહ્યું, અમ્મા, તમે મને ઓળખતા નથી, પણ હું તમારા મોસાળમાંથી આવ્યો છું. મારું નામ કૃષ્ણા છે. મારા પિતાજીએ મને તમારી મદદ કરવા માટે મોકલ્યો છે. વૃદ્ધ માતાએ આશ્ચર્યથી પૂછ્યું, કૃષ્ણા, તું મારા મોસાળમાંથી? મેં તો તને ક્યારેય જોયો નથી. કૃષ્ણાએ સ્મિત કરતા કહ્યું, હા અમ્મા, હું તમારા ભાઈનો પૌત્ર છું. અમને સમાચાર મળ્યા છે કે તમારા દીકરાઓએ તમને ઘરમાંથી કાઢી મૂક્યા છે, તેથી મારા પિતાજીએ મને તમારી મદદ કરવા માટે મોકલ્યો છે. વૃદ્ધ માતાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કૃષ્ણાને અંદર બોલાવ્યો અને બેસવા માટે કહ્યું. તેણે પાણીનો ગ્લાસ અને થોડો ગોળ આપ્યો. કૃષ્ણાએ પાણી પીધું અને ગોળ ખાધો. પછી તેણે પોતાની થેલીમાંથી ખાવાની કેટલીક વસ્તુઓ, કપડાં અને દવાઓ કાઢી. તેણે કહ્યું, અમ્મા, આ બધો સામાન હું તમારા માટે લાવ્યો છું. તમે ભૂખ્યા ન રહેતા. અમે રોજ તમને જમવાનું મોકલાવીશું. વૃદ્ધ માતાએ કૃષ્ણાને આશીર્વાદ આપ્યો અને કહ્યું, બેટા, તારો ખૂબ ખૂબ આભાર.
મેં મારા માટે જે કર્યું છે તેના માટે હું ભગવાન પાસે તારા સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરીશ. કૃષ્ણએ વૃદ્ધ માતા પાસેથી વિદાય લીધી અને પાછો ગયો. વૃદ્ધ માતાએ પોતાના ભગવાનનો આભાર માન્યો અને વિચાર્યું કે ભગવાન મારી પ્રાર્થના સાંભળી લીધી છે, હવે હું ભૂખી નહીં રહું. હવે વૃદ્ધ માતાએ રોજ ખાવાનું મળી જતું હતું. તે પહેલાંની જેમ જ ભોગ બનાવીને ભગવાનને ધરાવતી અને પડોશીઓને પ્રસાદ વહેંચતી. પરંતુ તેની ત્રણેય વહુઓને આ બધું જોઈને ખૂબ જ ઈર્ષ્યા થતી હતી. તેઓ વિચારતી હતી કે આ ડોશી આખરે ક્યાંથી આટલું બધું ખાવાનું લાવી રહી છે? તેની પાસે કમાણી કરનારું કોઈ નથી, તો પછી તે આટલી તંદુરસ્ત કેમ થઈ રહી છે? ત્રણેય વહુઓ વૃદ્ધ માતાની તબિયત જોઈને ખૂબ બળતી હતી. તેઓ વિચારતી હતી કે આ ડોશીને અમે એટલે જ અલગ કરી હતી જેથી તે જલ્દીથી ભૂખ તરસથી મરી જાય, પણ આ તો ઉલટાની વધારે તંદુરસ્ત થતી જાય છે. એક દિવસ વહુએ નિર્ણય કર્યો કે તેઓ ડોશીની ઝૂંપડીમાં જઈને તપાસ કરશે કે ત્યાં શું થઈ રહ્યું છે. બીજા દિવસે જ્યારે વૃદ્ધ માતા ગંગા સ્નાન માટે ગઈ હતી ત્યારે ત્રણેય વહુએ તેની ઝૂંપડીમાં ઘૂસી ગઈ. ત્યાં તેમણે જોયું કે ઝૂંપડીમાં દાળ, ચોખા, લોટ, મસાલા, સૂકામેવા અને અનેક પ્રકારનું સારું ખાવાનું રાખેલું હતું. વહુઓ આશ્ચર્યચકિત થઈ ગઈ. તેઓ અંદરોઅંદર વાતો કરવા લાગ્યા. મોટી વહુએ કહ્યું, આ ડોશી એટલી ચાલાક નીકળી. અમને લાગતું હતું કે ભૂખ તરસથી મરી જશે, પણ અહીં તો વસ્તુઓનો ભંડાર છે. તેને જરૂર આપણા ઘરમાંથી ચોરી કરીને આ બધું ભેગું કર્યું હશે. અમે કામમાં લાગેલા રહેતા અને આ ચોરી કરીને પોતાનું ઘર ભરતી રહી. હવે તેને સબક શીખવવો પડશે. વચલી વહુએ કહ્યું, શું તેને મજા ચખાડવી જોઈએ કે તેને અહીં શું શું ભેગું કર્યું છે? નાની વહુએ પણ સહમતિ દર્શાવી, બરાબર કહ્યું, આપણે તેની વિરુદ્ધ કંઈક કરવું જ પડશે. ત્રણેય વહુઓ ઝોળી ભરીને સામાન પોતાના ઘરે લઈ જવા લાગી. જેવું તેમણે ખાવાનું સામાન ઉઠાવ્યું, તેમણે જોયું કે તેમાં તુલસીના પાંદડા છે. ગુસ્સામાં આવીને તેમણે તુલસીના પાંદડા કાદવમાં ફેંકી દીધા. આ જોઈને તેઓ વધુ ક્રોધિત થઈ ગઈ અને સામાન ઉઠાવીને બહાર જવા લાગી. ત્યારે જ એક અજીબ ઘટના બની. ત્રણેય વહુએ જોયું કે તેમના હાથ-પગ ધીમે ધીમે કૂતરાના પંજામાં બદલાવા લાગ્યા. તેઓ ડરી ગઈ અને ચીસો પાડવા લાગી, પરંતુ કોઈ તેમની મદદ કરી શક્યું નહીં. થોડી જ પળોમાં ત્રણેય વહુઓ કૂતરીઓ બની ગઈ.
ગામમાં હડકંપ મચી ગયો. બાળકો અને પતિઓએ જ્યારે આ જોયું ત્યારે તેઓ હેરાન પરેશાન થઈ ગયા. બાળકો ચીસો પાડવા લાગ્યા, "મમ્મી કૂતરી બની ગઈ છે! પપ્પા, જુઓ, મમ્મીને શું થઈ ગયું?" ત્રણેય વહુઓના પતિ સમજી શકતા નહોતા કે આ કેવી રીતે થયું. તેમણે કૂતરીઓને ઘરમાંથી બહાર ભગાડવાની કોશિશ કરી, પરંતુ તેઓ ઘર છોડવા તૈયાર નહોતી. તેઓ પોતાની ભાષામાં કંઈક સમજાવવાની કોશિશ કરી રહી હતી, પણ કોઈ તેમની વાત સમજી શકતું નહોતું. બાળકો રડી રહ્યા હતા અને પતિઓને પણ રડવું આવતું હતું. તેમણે પોતાના બાળકોને સંભળાવવા કહ્યું, "ચાલો, હવે કંઈ થઈ શકે તેમ નથી. આપણે માતાની રાહ જોવી પડશે. કદાચ તે જ કોઈ ઉપાય કરી શકશે." ગામના લોકો પણ ભેગા થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ અનહોની કેવી રીતે થઈ? સૌએ વૃદ્ધ માતાના પાછા ફરવાની રાહ જોવાનું નક્કી કર્યું. વૃદ્ધ માતાએ હવે પોતાના રોજિંદા જીવનમાંથી થોડી રાહત મળી રહી હતી. કૃષ્ણા રોજ ખાવાનું લાવીને મૂકી જતો હતો અને વૃદ્ધ માતા ભગવાનનો ભોગ લગાવીને પહેલાની જેમ પ્રસાદ વહેંચતી હતી. પરંતુ તેને આ વાતનો કોઈ અંદાજો ન હતો કે તેના ઘરમાં શું થઈ રહ્યું છે. તેને એમ જ લાગતું હતું કે બધું પહેલા જેવું જ ચાલી રહ્યું છે. આ બાજુ ત્રણેય વહુઓ કૂતરી બનીને ઘરના આંગણામાં બેઠી હતી. તેમના પતિએ અને બાળકોને ઘરનું બધું જ કામ કરવું પડતું હતું. તેઓ ખૂબ જ પરેશાન હતા અને પોતાની માતાના પાછા ફરવાની રાહ જોઈ રહ્યા હતા. ગામના લોકો પણ આ અજીબ ઘટનાથી આશ્ચર્યચકિત હતા. દરેક જણ એવું કહેતા હતા કે આ બધું વૃદ્ધ માજીની ભક્તિ અને તેની તપસ્યાનું ફળ છે. એક દિવસ ગામના કેટલાક લોકોએ વૃદ્ધ માતાને ગંગા સ્નાન માટે જતા જોઈ. તેમણે વિચાર્યું કે હવે તેને બધી વાત જણાવી દેવી જોઈએ. તેઓ તેની પાસે ગયા અને બોલ્યા, "માતા, તારા ઘરમાં કંઈક અજીબ થઈ રહ્યું છે. તારી ત્રણેય વહુઓ કૂતરીઓ બની ગઈ છે." વૃદ્ધ માતાને આ સાંભળીને ખૂબ જ આશ્ચર્ય થયું. તેણે વિચાર્યું કે આ કેવી રીતે શક્ય બની શકે? તેણે તરત જ ગંગા સ્નાન કર્યું અને ઘર તરફ પાછી ફરી. તેના દિલમાં ઘણી બધી શંકાઓ હતી. તેણે ભગવાનને પ્રાર્થના કરી, "હે ભગવાન, હે પ્રભુ, મારા ઘરની રક્ષા કરજે અને મારા બાળકોને સાચો રસ્તો બતાવજે." જ્યારે વૃદ્ધ માતા ઘરે પહોંચી ત્યારે તેણે જોયું કે ગામના લોકો તેના ઘરની સામે ભેગા થઈ ગયા હતા. તેણે પૂછ્યું, "શું થયું? અહીં આટલી ભીડ કેમ લાગી છે?" ગામના લોકો તેને આખી ઘટના જણાવી. વૃદ્ધ માતાએ પોતાના દીકરાઓને બોલાવ્યા અને પૂછ્યું, આ બધું કેવી રીતે થયું? તમે લોકોએ શું કર્યું? દીકરાઓએ રડતા રડતા પોતાની માતાને આખી વાર્તા સંભળાવી. તેમણે કહ્યું, "માં, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ. અમારી પત્નીઓ તારા સામાનમાંથી તુલસીના પાંદડા કાઢીને નાળીમાં ફેંકી દીધા હતા અને તે જ સમયે તેઓ કૂતરીઓ બની ગઈ. હવે અમને ખબર નથી કે તેમને કેવી રીતે ઠીક કરીએ. વૃદ્ધ માતાએ પોતાના દીકરાઓને દિલાસો આપ્યો અને કહ્યું, "ભગવાન બધું ઠીક કરશે. તમે લોકો ગભરાશો નહીં." વૃદ્ધ માતાએ પોતાના ભગવાનને પ્રાર્થના કરી અને તેમની પાસે સમાધાન માગ્યું. તેમણે વિચાર્યું કે કદાચ કોઈ સાધુ બાબા પાસે આનો ઉપાય હોઈ શકે છે. તે જ સમયે એક સાધુ બાબા ગામમાં આવ્યા. વૃદ્ધ માતાએ તેમને પોતાના ઘરે બોલાવ્યા અને આખી પરિસ્થિતિ જણાવી. સાધુ બાબાએ ધ્યાનથી બધી વાતો સાંભળી અને કહ્યું, "આ બધું તારી ભક્તિ અને તપસ્યાનું ફળ છે." સાધુ બાબાએ કહ્યું, "પણ ચિંતા ન કરો, એનો ઉપાય પણ છે." વૃદ્ધ માતાએ પૂછ્યું, "બાબા, કૃપા કરીને મને ઉપાય જણાવો. હું મારા બાળકોને આ હાલતમાં જોઈ શકતી નથી." સાધુ બાબાએ કહ્યું, "તારે કાર્તક મહિનામાં વિશેષ પૂજા કરવી પડશે. તારા સ્નાનના પાણીથી તારી વહુઓને નવડાવવી પડશે અને બ્રાહ્મણોને ભોજન કરાવીને તેમના જૂઠા ભોજનને વહુઓને ખવડાવવું પડશે. આનાથી તેઓ પોતાના અસલી રૂપમાં પાછી આવી જશે. વૃદ્ધ માતાએ સાધુ બાબાનો આભાર માન્યો અને પોતાના દીકરાઓને આ ઉપાય જણાવ્યો. દીકરાઓએ કહ્યું, "માં, અમે તારી દરેક વાત માનીશું. અમે આ ઉપાય જરૂર પૂરો કરીશું." વૃદ્ધ માતાએ કાર્તિક મહિનાની વિશેષ પૂજાની તૈયારી શરૂ કરી દીધી. તેના ત્રણેય દીકરાઓએ અને ગામના લોકો પણ આ પૂજામાં મદદ કરવા લાગ્યા. દીકરાઓએ મળીને પૂજાનો બધો સામાન ભેગો કર્યો અને ભગવાન માટે ભોગ બનાવવાની વ્યવસ્થા કરી. દરરોજ સવારે વૃદ્ધ માતા ગંગા સ્નાન માટે જતી અને સ્નાનના પાણીને એકઠું કરતી. ત્યારબાદ તે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરતી અને પછી પોતાના પડોશીઓને પ્રસાદ વહેંચતી. આ દરમિયાન ત્રણેય વહુઓ હજી પણ કૂતરીના રૂપમાં ઘરના આંગણામાં બેઠી હતી. તેમના પતિઓ અને બાળકોનું ઘરનું બધું કામ કરવું પડતું હતું. બાળકોને તેમની માતાઓની ખૂબ જ યાદ આવતી હતી અને તેઓ અવારનવાર રડતા રડતા પોતાની દાદીને કહેતા, "દાદી, મમ્મી ક્યારે ઠીક થશે? અમને અમારી મમ્મી પાછી જોઈએ છે." વૃદ્ધ માતા બાળકોને દિલાસો આપતી અને કહેતી, "બેટા, ભગવાન બધું ઠીક કરશે. તમે લોકો ધીરજ રાખો અને પ્રાર્થના કરો." બાળકોને શાંત કરવા માટે તે તેમને વાર્તાઓ સંભળાવતી અને તેમની સાથે સમય પસાર કરતી.
વૃદ્ધ માતાએ પૂજા માટે પાંચ બ્રાહ્મણોને બોલાવ્યા. દીકરાઓએ પણ પોતાના તરફથી પાંચ પાંચ બ્રાહ્મણોને બોલાવ્યા. આ પ્રકારે કુલ 21 બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા. બ્રાહ્મણો માટે વિશેષ ભોગ તૈયાર કરવામાં આવ્યો. કારતક પૂર્ણિમાનો દિવસ આવ્યો અને વૃદ્ધ માતાએ પોતાના દીકરાઓની મદદથી બ્રાહ્મણોની ભોજનની તૈયારી કરી. સવાર સવારમાં બધા બ્રાહ્મણોને આમંત્રિત કરવામાં આવ્યા અને તેમને વિશેષ પકવાન બનાવીને ખવડાવવામાં આવ્યા. બ્રાહ્મણ ભોજન પછી વૃદ્ધ માતાએ બધાના પગ સ્પર્શ કર્યા અને ભગવાનને પ્રાર્થના કરી કે, હે ભગવાન, મારી વહુઓને તેમના પૂર્વ રૂપમાં પાછી લાવો. મારા કારતક સ્નાન અને પૂજાનું ફળ તેમને મળે. બ્રાહ્મણોએ તૃપ્ત થઈને ભોજન કર્યું અને વૃદ્ધ માતાએ આશીર્વાદ આપ્યા. તેમણે કહ્યું, "માં, તારી પૂજા તપસ્યા સફળ થશે. ભગવાન તારી પ્રાર્થના જરૂર સાંભળશે." બ્રાહ્મણ ભોજન પછી વૃદ્ધ માતાએ ત્રણેય વહુઓને બોલાવી. ત્રણેય કુતરીઓ ભગવાનના ભોજનના જૂઠા ભોજનને ખૂબ પ્રેમથી ખાવા લાગી. વૃદ્ધ માતાએ તેમના ઉપર ગંગાજળ છાંટ્યું અને તેમને સ્નાનના પાણીથી નવડાવ્યા. જેવું ગંગાજળ અને સ્નાનનું પાણી વહુઓ ઉપર છાંટવામાં આવ્યું, એક ચમત્કાર થયો. ધીમે ધીમે ત્રણેય વહુઓ પોતાના અસલી રૂપમાં પાછી આવવા લાગી. તેમના ચહેરા પર પશ્ચાતાપના આંસુ હતા અને તેઓ પોતાના સાસુના પગમાં પડીને રડવા લાગી. ત્રણેય વહુઓ કહેવા લાગી, "માં, અમને માફ કરી દો. અમે તમારી સાથે ખૂબ ખરાબ કર્યું છે. અમને અમારા કર્મોની સજા મળી ગઈ છે. હવે અમે તમને ક્યારેય કોઈ કષ્ટ નહીં આપીએ અને હંમેશા તમારી સેવા કરીશું. વૃદ્ધ માતાએ તેમને ગળે લગાવ્યા અને કહ્યું, બેટા, ભગવાને તમને માફ કરી દીધા છે. હવે તમે લોકો સાચા દિલથી ભગવાનની ભક્તિ કરો અને તમારા કર્મો સુધારો. વાર્તા અહીં સમાપ્ત થાય છે. ત્રણેય વહુઓએ પોતાની સાસુને વચન આપ્યું કે હવે તેઓ દર વર્ષે કારતક સ્નાન અને પૂજા કરશે અને ક્યારેય વૃદ્ધ માતાનું અપમાન નહીં કરે. આ રીતે આખા પરિવારે મળીને ભગવાનની પૂજા કરી અને પ્રસાદ વહેંચ્યો. ત્રણેય વહુઓના પોતાના અસલી રૂપમાં પાછા આવ્યા પછી ઘરમાં એક નવી ઊર્જા આવી અને ખુશીનો માહોલ બની ગયો. વૃદ્ધ માતાની ભક્તિ અને તપસ્યાએ આખા પરિવારને એક નવું જીવન આપ્યું હતું. હવે સૌ કોઈ મળીને ભગવાનની પૂજા કરતા અને કારતક સ્નાનની મહિમાને સમજતા હતા. વૃદ્ધ માતાએ પોતાના દીકરાઓ અને વહુઓને શીખવ્યું કે ભક્તિ અને સેવાનું શું મહત્વ છે. તેને કહ્યું, જુઓ બેટા, ભગવાનની પૂજા અને સેવા કરવાથી આપણને સાચું સુખ અને શાંતિ મળે છે. આપણે હંમેશા સાચા દિલથી ભક્તિ કરવી જોઈએ.
અને અન્યની મદદ કરવી જોઈએ. મોટી વહુએ કહ્યું, "માં, અમે સમજી ગયા છીએ કે ભગવાનની પૂજાનું શું મહત્વ છે. અમે દર વર્ષે કારતક સ્નાન કરીશું અને ભક્તિથી જીવન જીવીશું. વચલી વહુએ પણ પોતાની માતાને કહ્યું, "માં, અમને માફ કરી દો. અમે તમારી સાથે ખૂબ ખોટું કર્યું. હવે અમે તમારી સેવા કરીશું અને તમારી સાથે મળીને ભગવાનની પૂજા કરીશું. નાની વહુએ પણ પોતાની માતાને વચન આપ્યું, "માં, હવે અમે બધાને મળીને રહીશું અને કોઈ પણ તમને ક્યારેય તકલીફ નહીં આપીએ. અમે દર વર્ષે કારતક સ્નાન અને પૂજા કરીશું. વૃદ્ધ માતા ખૂબ ખુશ થઈ ગયા અને પોતાના બાળકોને આશીર્વાદ આપ્યા. હવે ઘરમાં બધા હળીમળીને રહેવા લાગ્યા. આવતા વર્ષે કારતક પૂર્ણિમાના દિવસે આખા પરિવારે મળીને વિશેષ પૂજાનું આયોજન કર્યું. ઘરને શણગારવામાં આવ્યું. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ આરાધના કરવામાં આવી. ત્રણેય વહુઓ વહેલી સવારે ઉઠીને ગંગા સ્નાન માટે ગઈ અને સ્નાન પછી ભગવાનને ભોગ તૈયાર કર્યો. વૃદ્ધ માતાએ સૌને શીખવ્યું કે કેવી રીતે તુલસીના પાંદડાનો ઉપયોગ કરવો અને ભગવાનને ભોગ ધરાવવો. તેને કહ્યું, "તુલસીના પાંદડામાં દિવ્ય શક્તિ હોય છે અને ભગવાનને આ ખૂબ પ્રિય છે. આપણે સાચા મનથી પૂજા કરવી જોઈએ અને ભગવાનને ભોગ ધરાવવો જોઈએ. ત્રણેય વહુઓએ પૂજા પૂરી શ્રદ્ધા સાથે કરી અને ભગવાનને ભોગ ધરાવ્યો. ત્યારબાદ સૌએ મળીને પ્રસાદ વહેંચ્યો અને ગામના લોકોને પણ બોલાવ્યા. ગામના લોકો પણ વૃદ્ધ માતાની ભક્તિ અને તપસ્યાના વખાણ કરવા લાગ્યા. ભગવાનની કૃપાથી હવે પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવવા લાગી. ત્રણેય ભાઈઓનો વેપાર સારો ચાલવા લાગ્યો અને ઘરમાં ખુશીઓનો માહોલ બની ગયો. હવે ત્રણેય વહુઓ પણ પોતાની સાસુની સેવામાં લાગેલી રહેતી અને દરેક કામમાં તેમની મદદ કરતી. ત્રણેય ભાઈઓએ પણ પોતાની માતાને વચન આપ્યું કે તેઓ હવે ક્યારેય તેને એકલી નહીં છોડે અને હંમેશા તેની સેવા કરશે. તેઓ બધા મળીને દરેક તહેવાર અને વિશેષ અવસરો પર ભગવાનની પૂજા કરતા અને પ્રસાદ વહેંચતા. વૃદ્ધ માતાનું જીવન હવે સંપૂર્ણપણે બદલાઈ ચૂક્યું હતું. તેની ભક્તિ અને તપસ્યાએ આખા પરિવારને એક નવી દિશા આપી હતી. હવે સૌ મળીને ભગવાનની આરાધના કરતા અને જીવનમાં સુખ શાંતિ પામતા. એક દિવસ વૃદ્ધ માતાએ પોતાના બાળકો અને વહુઓને બોલાવીને કહ્યું, "બેટા, ભગવાને આપણી પ્રાર્થના સાંભળી છે અને આપણને સુખ શાંતિ આપી છે. હવે આપણે હંમેશા સાચા મનથી તેમની ભક્તિ કરવી જોઈએ અને અન્યની મદદ કરવી જોઈએ. આનાથી આપણું જીવન સુખમય બનશે." ત્રણેય વહુઓ અને દીકરાઓએ પોતાની માતાની વાત માની.
અને હંમેશા ભગવાનની ભક્તિ અને સેવામાં લાગેલા રહ્યા. હવે ઘરમાં હંમેશા ખુશીઓનો માહોલ બની રહેતો અને સૌ હળીમળીને રહેતા. આ રીતે વૃદ્ધ માતાની ભક્તિ અને તપસ્યાએ આખા પરિવારને એક નવી દિશા આપી અને ભગવાનની કૃપાથી તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી ગઈ. ભક્તિ, સેવા અને સાચા મનથી કરેલી પ્રાર્થના હંમેશા ફળદાયી હોય છે. ભગવાન પોતાના ભક્તોની સાચા ભક્તની ક્યારેય નિરાશ કરતા નથી અને તેમને સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ભક્તો, આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.